સુરતના ઉત્રાણ વિસ્તારમાં ફરી કુખ્યાત મનિષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો. સામાન્ય કાર ટક્કર મારતા યુવકનું અપહરણ કરી રોકડા અને દાગીનાની લૂંટ ચલાવી. કુકરી ગેંગના કિરીટ માવાણીનો સુરતમાં આતંક. કિરીટ માવાણી વિરુદ્ધ સુરત અને અમદાવાદમાં અઢાર ગુના દાખલ. અપહરણ કરી ખંડણી માંગ્યા બાદ કહ્યું, માવાણી એટલે આપણે ભાઈ કહેવાય. ભોગ બનનાર યુવક છૂટ્યા બાદ પોલીસને જાણ કરતા પોલીસ આવતા પોલીસની ગાડીને ટક્કર મારી કિરીટ ભાગી છૂટ્યો. ઉત્રાણ પોલીસે કિરીટ માવાણીની કરી ધરપકડ. પોલીસે અન્ય આરોપીની શોધખોળ હાથ ધરી.